નશાકારક કફ સિરપના વેચાણને અટકાવવા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના કાફલાએ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના કાફલાને સાથે રાખી શહેરના વિવિધ મેડિકલ સ્ટોરમાં તપાસ હાથ ધરી હતી. મેડિકલ સ્ટોર પરથી થઈ રહેલા નશાકારક કફ સિરપના વેચાણને અટકાવવા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના કાફલા દ્વારા ખાસ ડ્રાઈવ યોજવામાં આવી હતી. પોલીસની ડ્રાઈવ દરમિયાન આકાશદીપ કોમ્પ્લેક્સમાં આવેલ મેડિકલ એજન્સીમાંથી પ્રેગ્નન્સી રિમૂવ અંગેની દવાનો મસમોટો જથ્થો મળી આવ્યો હતો. આ અંગે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના કાફલા દ્વારા મેડિકલ એજન્સીને સીલ મારી દેવાયા હતા.